નેત્રંગના કોંગ્રેસી આગેવાન શેરખાન પઠાણ દ્વારા અંકલેશ્વર વાલિયા માર્ગની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે જવાબદાર એજન્સી સહિતના અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે વાલીયા તાલુકાના સહકારી આગેવાન અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી સંદીપસિંહ માંગરોલા બાદ નેત્રંગના કોંગ્રેસી આગેવાન શેરખાન પઠાણ દ્વારા અંકલેશ્વર વાલિયા માર્ગની કામગીરી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી હલકી ગુણવત્તાવાળી હલકી ગુણવત્તાની કરવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે અંકલેશ્વર વાલિયા અને નેત્રંગને જોડતો રાજ્ય ધોરીમાર્ગ નંબર તેર પ્રથમ વરસાદે જ બિસ્માર બન્યો છે ઠેર ઠેર ખાડાઓ અને માર્ગ તૂટી ગયો હોવાથી તેમાં યોગ્ય સામગ્રી વાપરવામાં નહીં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે ભરૂચ જિલ્લામાં મનરેગા કોબાંડ સામે આવ્યું છે તે રીતે પંચાવનથી વધુ કરોડના ખર્ચે બની રહેલ નેત્રંગ અંકલેશ્વર માર્ગમાં ભ્રષ્ટાચાર થયો હોવા સાથે અધિકારી કોન્ટ્રાક્ટર સહિત લાગતા વળગતા વિભાગના મંત્રીનો હાથ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે જો આ કામગીરી સારી ગુણવત્તાની નહીં કરવામાં આવે તો તાળાબંધીની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે અને માર્ગનું નિર્માણ કરનાર શિવાલક ઇન્ફ્રાસ્ટ્રક્ચર એજન્સી તેમજ અધિકારી સામે કોર્ટ કેસ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે હાલ તો વરસતા વરસાદમાં પણ આ માર્ગની કામગીરી ચાલતી રહી છે તેમજ જ્યાં ખાડા પડ્યા છે ત્યાં ભર ચોમાસામાં વરસતા વરસાદમાં જ પેચ વર્ક પણ કરવામાં આવી રહ્યું છે આજે તમે જોઈ શકો છો અમે નેત્રંતી અંકલેશ્વર જે હાઈવે છે અમારો તેનું કામ ચાલી રહેલું છે એ છેલ્લા કેટલા મહિનાથી આ કામ કરી રહેલી છે કોઈ શિવાલય એજન્સી કરીને આ રસ્તો પહેલેથી જ ખૂબ ખરાબ હલકી ગુણવત્તામાં આ કામ થઈ રહ્યું હતું પણ આ રોડ પર હજારો વાહનો જાય સ્કૂલો હોસ્પિટલો જવાવાળા લોકો એટલા હેરાન પરેશાન હતા માટે કોઈ પણ વ્યક્તિ કોઈ બોલતું નહોતું કે રસ્તો સારો બની જાય આજે તમે જોઈ શકો છો એક બાજુ રસ્તાનું કામ ચાલે ને પાછળથી આ રસ્તો તૂટી જાય હાલમાં જ અમારા ગુજરાત પ્રદેશના મહામંત્રીએ આની ઉપર વિરોધ પ્રદર્શન કરવાની જયારે વાત કરી ત્યારે આ રોડના ડેપ્યુટી એન્જિનિયરે લેખિતમાં એવું આપ્યું છે કે વાલિયા થી અંકલેશ્વર રોડ પર ખરાબ કામ થોડુંક વરસાદના કારણે થયું છે બોક્સ કટિંગ કરીને છે આ અધિકારીઓ ઉલ્લુ બનાવવાના ધંધા કરે છે વરસાદના પહેલેથી જ નેત્રંગ અંકલેશ્વર વાલિયા થી અંકલેશ્વર સુધીના રસ્તા પર ખાડા પડી ગયા પઠાર ગામ છે ત્યાં તો એપ્રિલ મહિનામાં રોડ તૂટી ગયો હતો ડામરનો રોડ આ લોકો એટલી હલકી કક્ષાનું મટીરિયલ વાપરેલું છે કે જે ડબ્લ્યુ એમએમ નીચે બે લિયર હતા તેની અંદર માઇનસ ચાલીસ થી જીરો સુધીનું મટીરિયલ હતું એકદમ ખરાબ એની અંદર ના ટેન એમએમ મળે ના ટ્વેન્ટી એમએમ મળે આ અધિકારીઓની મિલી ભગતિયા રસ્તાનું કામ થયું છે આજે મારી મીડિયાના માધ્યમથી કલેક્ટર કલેક્ટરશ્રીને સચિવશ્રીને અને રોડ અને બિલ્ડિંગના મંત્રીશ્રીને મારી વિનંતી છે તાત્કાલિક આની પર કાર્યવાહી કરાવો આ એજન્સી અને આના ડેપ્યુટી એન્જિનિયર એસો અને કાર્યપાલક ઇજનેર અને એના ચેફ એન્જિનિયર પર પણ કાર્યવાહી કરો કેમ કે આ રસ્તા પંચાવન કરોડ કરતાં વધુની રકમનો રસ્તો મંજૂર થયો છે હજુ સુધી કોઈ પણ જાતની આની ઉપર કામગીરી સારી કરી નથી ત્યારે હવે જોવાનું રહ્યું કે જે સાત કરોડનો મનરેગા કૌભાંડની અંદર એફઆઈઆરઓ થઈ ગઈ છે ત્યારે આ રોડની ઉપર ક્યારે એફઆઈઆર કરશે અને એફઆઈઆર કોણ કરાવશે એજન્સી ઉપર મારું કેવું છે કે એજન્સી થઈ પણ એસો ડેપ્યુટી એન્જિનિયર અને કાર્યપાલક એન્જિનિયર એજ્યુકેટ એન્જિનિયર જે છે એની પર પણ એફઆઈઆર કરાવો આ અધિકારીઓ લાખો કરોડો રૂપિયાની ટકાવારી લઈને આ કામ કરાવી રહ્યા છે જો તાત્કાલિક આખો રોડ ફરીથી નવો નહીં બનાવવામાં આવે તો આ રસ્તા રોકવામાં આવશે આ બંધમની કચેરી રોડ અને કચેરીને તાળાબંધી બી કરવામાં આવશે મારી વિનંતી છે કે તાત્કાલિકા રસ્તાની ઉપર નવે સુધી કામ કરાવે તમે જુઓ કે સાઈડ પર એ લોકોએ ફાઇનલ જે કરી નાખ્યો છે વાઇડરિંગનું કામ રોડની બાજુમાં તેની અંદર બાજુમાંથી ખોદીને લોકોએ કાદું પૂરી દીધો છે આ ગાડી ફસાઈ જાય છે એની ઉપર જી કે કોરિસ્પોલ પૂરવાનો હોય છે આ લોકોએ બાજુમાંથી જ માટી પૂરી દીધી છે બિલકુલ એકદમ કિચડ થાય માટે ખૂબ જ હલકી કક્ષાનું મટીરિયલ વાપરી ને કામ કરેલું છે તાત્કાલિક આની પર એફઆઈઆર કરાવો નહીં તો અમે લોકો આ અધિકારી અને એજન્સી ઉપર પોતે પાર્ટી બની ને કોર્ટમાં એમની પર અમે એફઆઈઆર કરાવીશું